વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કોઈ આરોગ્ય જ્ઞાનની વાત નથી કરવી. આજે આપણો વિષય છે ગુજરાતી ઢોકળા. એની એક ગમતની વાત કહું. ઢોકળા તમે જુઓ, લગ્નમાં જાઓ છો તો બધે લાઈવ ઢોકળો હોય છે. એટલે કેમ તો કે ભાઈ ઢોકળો આપણા ગુજરાતનું પ્રિય ભોજન છે. એક કાકા મહેમાન ગતિએ ગયા, તો એ કાકા ગયા તો ભાઈ એ જે ઘેર મહેમાન ગયેલા એ ઘેર ઢોકળો બનાવેલો અને કાકાએ પહેલી વાર ઢોકળું ખાધું. એટલે પહેલી વાર ઢોકળો ખાધો એટલે કાકાને તો ડાળે વળી ગયો, હાલો કે ઢોકળો જોરદાર છે. એટલે પેલોને પૂછ્યું કે ભાઈ ઓનું નામ શું? તા કે ઢોકરું કે. એટલે કાકો વિચાર કર્યો કે ઘેર જઈને કાકીને કહું અને કાકી કે ભાઈ ઢોકરું બનાવો, એટલે ઘેર જઈને કાકીને કહું ઢોકરું ખાઉં. એટલે ભાઈ એ હોય તો કાકો તો ભૂલી ના જાય ને, એટલે ગોખતો ગોખતો નીકળ્યો અને ગોખતો ગોખતો નીકળ્યો, ઢોકરું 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 ઢોકરું, ગોખતો ગોખતો નીકળ્યો, ગોમનો ઝોપો આવ્યો, ઢોકરું ભૂલી ગયો. મગજમાંથી શબ્દ નીકળી ગયો ઢોકરું. હવે ઘેર આવ્યો એટલે પેલી કાકી કે આજે તો હું એક અસલ આઈટમ ખાઈને આવ્યો છું કે, અને એવી જોરદાર આઈટમ હતી કે પણ શું કરું કે ઠેઠથી નોમ ગોખતો ગોખતો આવ્યો ને ગોમના ઝોપે આવી નોમ ભૂલી ગયો કે. પણ કે એ શું નોમ? તા કે નોમ પણ વર્ણન તો કરો, શું હતું? તા કે પીરું પીરું પોચું પોચું હતું કે. કાકો એમ જ કે પીરું પીરું પોચું પોચું. એટલે પણ કઈ રીતે? કાકાને એવી દાઢે વળગેલો ઢોકરો તે કાકો રોજ કે એટલે કે કે હું પીરું પીરું પોચું પોચું ખાઈને આવ્યો, તું બનાય કે, પણ કે નોમ લાવો કે પેલા નોમ યાદ ના આવે. તો એક દાડો ભાઈ એવો પ્રસંગ બન્યો, કાકો બહાર ગયેલો અને કાકીએ ઘેર છે તે કઢી ખીચડી બનાવી, તે કઢું ખારું કરી દીધું અને ખારી કઢી કરી દીધી. અને કાકો છે તે ત્રણસો સાઠ ડિગ્રી વાળો, ગુસ્સા વાળો, ક્રોધ વાળો, એટલે ઘેર આવ્યો અને આમ કઢી ખાધી અને કઢી ખાધી એની મેં જોયું તો ખારી દઉં કઢું, આ કઢાને સુકાય એમ કરીને કઢું ફેંક્યું અને કાકો ઊભો થઈ ગયો. આખા દાડાનો કોમ ધંધે ગયેલો, થાકીને આવ્યો ને આવું કઢું બનાવવાનું એમ કરીને ભાઈ અકળાયો અને ખૂણામાંથી લાકડી પડેલી એ લાકડી કાઢી અને કાકાએ તો કાકીને બરાબર રમરમાઈ તમારે અને બરાબર પાવરાતા પડ્યો, બે ચાર ડગલો માર્યો. એટલે ભાઈ આડોશ પાડોશથી છે ને મંગુ કોનતાન ફોનતાન બધો આવું નહીં આયો. અલ્યો કાકા, આટલી ઉંમરે આ ગયડે ગડપણ કે છે, કાકી મારો છો કે આટલી ઉંમરે આ તમને શોભે છે કે? કે ભાઈ બધો બૈરો આયો અને બધો બૈરો આવીને પેલા કાકાને તો બહેને કાકાને કાકીને છૂટો પાડ્યો, કાકીને તો હુવાડ્યો અને એક પા કાકા છે તે ઊભા રહ્યા. કાકાને તો પેલી ચંચીન મંગી મંગુન બધી કે આ ઓ કાકા તમે શું કર્યું કે આ સાઠ વર્ષની ઉંમરે ગઈડપે ગડપણ કે છે કે આ મારી નો આટલું બધું મરાય કે આટલું બધું મરાય કે જોવો જોવો કે આ તમે કે માથા પર કપાળમાં કે શું માર્યું તે કે આ ઢોકરું થઈ ગયું કે? કાકો કે કાકો કે એ જ એ જ ઢોકરું, આ ચાર દાડાથી યાદ નતું આવતું ઢોકળું, અને એ ઢોકળું કે છે કે એનો જ ઝઘડો થયો છે મારે કે. એટલે ભાઈ ગુજરાતી ઢોકળો આપણો આવો કે ઢોકળો ગમત કરાવે અને ઢોકળો ખાઈએ તો મજા આવે. જય ભારત.